જય શ્રી કૃષ્ણ મિત્રો. 2026ના વર્ષની પ્રથમ પોષ પૂનમના દિવસે જો તમે તુલસી માતાના છોડમાં આ 1 વસ્તુ બાંધી દેશો તો 2026ના નવા વર્ષમાં તમે પૈસા ગણતા ગણતા થાકી જશો, તેને સાચવી નહીં શકો. મિત્રો, 3 જાન્યુઆરી શનિવારે પોષ પૂનમના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં લક્ષ્મી ખેંચાઈને આવશે, તેમજ આખું નવું વર્ષ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેશે અને ક્યારે પણ અન્નધનની કમી નહીં થઈ શકે. મિત્રો, આ પોષ પૂર્ણિમાનો દિવસ એટલો શુભ અને પવિત્ર હોય છે કે એ દિવસે તમે જો આ 1 વસ્તુ તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો મિત્રો, તમારું નસીબ રાતોરાત જ ચમકી જાય છે. મિત્રો, આ ઉપાય કરીને પછી તમારા ઘરમાં એવો ચમત્કાર થશે કે તમારા ઘરના બધા જ સભ્યોનું નસીબ તેનો સાથ આપવા લાગશે. મિત્રો, જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ હોય તો તમારે આજે આ વિડિયો આખો જોઈ લેવો જોઈએ કે જેથી કરીને તમને પોષ પૂર્ણિમાના દિવસનું પુણ્ય પ્રાપ્ત થઈ શકે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ વિડિયોને પૂરેપૂરો જોશે તો તેના ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આ પોષ પૂર્ણિમાનું વ્રત લોકો એટલા માટે રાખે છે કે જેનાથી તેના ઘરની સુખ સમૃદ્ધિ બની રહે, તેમજ પરિવારની સુખ શાંતિ તેમજ મનોકામનાની પૂર્તિ માટે લોકો આ પોષ પૂર્ણિમાનું વ્રત કરે છે. અને મિત્રો, આ વ્રત મહિલા ખાસ કરીને રાખે છે. મિત્રો, આ વ્રત છે એ 12 પૂર્ણિમા તિથિઓમાં સૌથી મોટું અને મહત્વપૂર્ણ વ્રત માનવામાં આવે છે. મિત્રો, આ વ્રતનો પ્રભાવ એટલો અધિક હોય છે કે તમે 12 પૂર્ણિમાઓમાંથી એક સ્નાનદાન પૂર્ણિમાનું વ્રત રાખી લો છો તો મિત્રો, તમને 12 પૂર્ણિમાનું ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આજે અમે તમને પોષ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં એવી કઈ વસ્તુ બાંધવાની છે તેમજ તુલસી માતાને લગતા વિશેષ અને મહત્વના ઉપાય વિશે જણાવવાના છીએ કે જેને કરીને તમે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો અને આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થઈ શકે છે. તેમજ મિત્રો, ઉપાય કરીને પછી તમારા ઘરની બધી ગરીબી છે એ જડમૂળથી સમાપ્ત થવા લાગે છે. તો મિત્રો, જો તમે આ વિડિયો એકવાર આખો જોઈ લેશો તો તમને આ વિડિયોનો પૂરેપૂરો લાભ પ્રાપ્ત થશે, પણ તમે અધૂરો વિડિયો જોશો તો તમને આ ઉપાયનું કોઈ ફળ પ્રાપ્ત નહીં થઈ શકે. તો મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે જો તમે તુલસી માતાના છોડમાં આ 1 વસ્તુ બાંધી દેશો તો મિત્રો, તમે પૈસા ગણતા ગણતા થાકી જશો, તેમ જ રાતોરાત જ.
તમે માલામાલ થઈ જશો. અને જો તમે પૂનમના દિવસે આ તુલસી માતાને લગતો આ ઉપાય કરો છો તો તમારા ઘરમાં હંમેશા માટે લક્ષ્મી માતાનો વાસ રહે છે. તો મિત્રો, તુલસી માતાનો છોડ આપણા ઘરમાં હોવો એ ઘરના બધા જ સભ્યો માટે લાભકારી મનાય છે. મિત્રો, આ તુલસી માતાનો છોડ છે એ બધી જ રીતે આપણને ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, પુરાણો અનુસાર તુલસી માતાના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને બધા જ લોકો છે એ નિત્ય ઉઠીને તુલસી માતાને જળ અર્પણ કરે છે અને તુલસી માતાના છોડની નીચે તેનો દીવો પ્રગટાવે છે અને નિયમિત રૂપથી આ તુલસીના છોડની પૂજા જો તમે કરો છો તો તમને લાભ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. અને સાથે જ જો તમે દરરોજ તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને ખાસ દિવસે તમે આ 1 વસ્તુ તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો મિત્રો, તમારું નસીબ રાતોરાત જ ચમકી જાય છે. તો મિત્રો, આ 1 વસ્તુ વગર જ તુલસી માતાનો છોડ છે એ સાવ અધૂરો માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ છે એનાથી જ તુલસી માતાનો છોડ પૂર્ણ બને છે અને મિત્રો, આ વસ્તુનું મહત્વ શાસ્ત્રોમાં પણ બહુ જ જણાવવામાં આવ્યું છે. તુલસી છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને બહુ જ પ્રિય છે. તો મિત્રો, જો તમે પૂર્ણિમાના દિવસે તુલસીનો ભોગ ભગવાન શ્રી હરિ વિષ્ણુને લગાવો છો તો તે જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, જે સ્થળ ઉપર તુલસી માતાનો છોડ હોય છે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ત્રિદેવનો વાસ હોય છે. મિત્રો, જે કોઈ પણ ઘરમાં તુલસી માતાનો છોડ લીલોછમ રહે છે તો તે ઘરમાં ક્યારે સુખ સમૃદ્ધિ ઘટી શકતી નથી અને તે ઘરમાં હંમેશા ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગે છે. તેમજ મિત્રો, જો તમે કાલે પોષ પૂર્ણિમાના દિવસે પૂજા અર્ચના કરો ત્યારે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં તુલસીના પાન જરૂર અર્પણ કરજો. એના વગર વિષ્ણુ ભગવાન છે એ પ્રસન્ન થઈ શકતા નથી. આથી તમારે તુલસી માતાના પાન ભગવાન વિષ્ણુને અવશ્ય અર્પણ કરવા જોઈએ. અને સાથે જો મિત્રો, તમે પોષ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની પૂજા અર્ચના વિશેષ રૂપથી અને પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કરો છો તો મિત્રો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે પોષ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં એવી કઈ વસ્તુ બાંધી દેવાની છે કે જેનાથી તમારો ભાગ્યોદય થઈ જાય. તો જો મિત્રો, તમે પોષ પૂર્ણિમાના દિવસે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરી લેશો તો મિત્રો, તમારો બેડો પાર થઈ જશે, તેમજ તમારી જન્મો જન્મની ગરીબી છે એ સમાપ્ત થઈ જશે. તેમાં જ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે કુંડળી દોષ, શનિદોષ, મંગળદોષ, વાસ્તુદોષ, ગ્રહદોષ, બંધનદોષ હશે તો મિત્રો, એ બધી જ સમસ્યામાંથી તમે છુટકારો મેળવશો. તેની સાથે જો મિત્રો, એવા કોઈ દંપતી હોય કે જેનું લગ્નજીવન કે સુખી સુખી નીવડતું ન હોય તો મિત્રો, તમે તમારે પોષ મહિનાની પોષ પૂર્ણિમાના દિવસે આ 1 વસ્તુ તુલસી માતાના છોડમાં અવશ્ય બાંધી દેવી જોઈએ કે જેનાથી તમે બધી જ સમસ્યામાંથી બહાર આવી શકો છો. મિત્રો, આ ઉપાય પોષ મહિનાની પોષ પૂર્ણિમાના દિવસે જો તમે તુલસી માતાને લગતો આ ઉપાય કરો છો તો જો એવા કોઈ દંપતી હોય કે જેને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તો તેને એક પુત્રની પ્રાપ્તિ અવશ્ય થઈ શકે છે, પણ તેને પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આપણે એ ઉપાય વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને એક લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને તમને વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો દરરોજ મળતા રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર આખું વર્ષ બની રહે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે 3 જાન્યુઆરી શનિવારે પોષ મહિનાની પોષ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં એવી કઈ વસ્તુ બાંધવાની છે કે જેનાથી તમને શુભફળની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે સૌપ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જજો અને ગંગાજળથી સ્નાન કરી લેજો. તેમજ મિત્રો, સ્વચ્છ વસ્ત્રો પહેરીને તમે સૌપ્રથમ પોતાના દેવી દેવતાઓની પૂજા કરીને ત્યાં એક દીવો પ્રગટાવી દેજો અને મિત્રો, જ્યાં પણ તમે તુલસી માતાનો છોડ વાવેલો હોય ત્યાં તમારે એક શુદ્ધ જળનો લોટો ભરીને જવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે બે કોડીની જરૂર પડશે, કારણ કે મિત્રો, કોડી છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, કોડીને આપણા શાસ્ત્રોમાં પણ બહુ જ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. કોડીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને સાથે જ મિત્રો, તમારે એક લાલ ચુંદડી લેવાની છે અને પછી તુલસી માતાના છોડની પાસે તમારે જવાનું છે. મિત્રો, સૌપ્રથમ તમારે તુલસી માતાને પ્રણામ કરવાના છે અને પછી તુલસી માતાના છોડની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને પછી મિત્રો, તમે જે બે કોડી લીધી છે એને તમારે લાલા ચુંદડીમાં બાંધીને પછી એ ચુંદડીને તમારે તુલસી માતાના છોડમાં બાંધી દેવાની છે અને તેની અંદર બે કોડી પણ મૂકી દેવાની છે. અને સાથે જ તમારે તુલસી માતાના છોડની 7 વાર પરિક્રમા કરીને તમારે તુલસી માતાને પ્રાર્થના કરવાની છે કે હે મા તુલસી તેમજ માતા લક્ષ્મી, અમે ઉપાય પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ, આથી અમારા ઘરમાં જે કાંઈ પણ સમસ્યા છે એને તમે દૂર કરી દેજો. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ હોય તેમ જ તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ હોય કે જેનાથી તમે હેરાન થતા હો અથવા તો તમારા પરિવારના સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તેમજ જો એવા કોઈ દંપતી હોય કે જેને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તેમજ ઘરના કોઈ સભ્ય કે જેના માંગલિક કાર્ય થઈ શકતા ન હોય તો મિત્રો, આવી વગેરે પ્રકારની જો તમારી મનોકામના હોય અથવા તો તમે મુશ્કેલીથી હેરાન થતા હોવ તો મિત્રો, તમે માતા તુલસી તેમજ લક્ષ્મી માતાને આ રીતે પ્રાર્થના કરી શકો છો. તો જો મિત્રો, તમે કાલે જેઠ પૂર્ણિમાના દિવસે આ પ્રકારે ઉપાય કરી લેશો અને અમે તમને જે વસ્તુ જણાવી એ વસ્તુ તુલસી માતાનો છોડમાં બાંધી દેશો તો મિત્રો, તમને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે કે જેનાથી તમારો બેડો પાર થઈ જશે. કારણ કે મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે આ ઉપાયનું બહુ જ ખાસ મહત્વ દર્શાવવામાં આપ્યું છે. જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરે છે તો તેને આ ઉપાયનું અવશ્ય ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે પોષ પૂર્ણિમાના મહત્વ વિશે જાણીએ. તો મિત્રો, પોષ માસની પૂર્ણિમાના દિવસે વ્રત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે વ્રત કરવાની સાથે જ સ્નાન દાનનો પણ મહિમા છે. તો સાથે જ આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરીને તમે માતા મહાલક્ષ્મીની કૃપાને પણ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, પોષ સુદ પૂર્ણિમાએ પવિત્ર નદીઓમાં સ્નાનનું મહત્વ છે. તો કહે છે કે આ દિવસે દાન પુણ્ય કરવાથી તેનું બમણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વખતે પોષ મહિનાની પૂર્ણિમાના દિવસે સિદ્ધ યોગ પણ સર્જાઈ રહ્યો છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરીને આપ ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ પણ કરી શકો છો. મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ઉપાયો કરી શકાય છે. તો મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપના ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. તેમજ પૂર્ણિમાના અવસરે માતા લક્ષ્મીની વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ અને તેમને ભોગમાં ખીર અર્પણ કરવી જોઈએ. કહેવાય છે કે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી આપના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. તેમજ મિત્રો, આ દિવસે માતા લક્ષ્મીની પૂજા દરમિયાન તેમને કોડી અર્પણ કરવી જોઈએ. આ કોડી પર હળદરથી તિલક કરવું જોઈએ. ત્યારબાદ આ કોડીને લાલ રંગના વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં મૂકી દેજો. આ ઉપાય કરવાથી ક્યારે આપની તિજોરી ખાલી નહીં થાય. તેમજ મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્ર સાથે જોડાયેલ વસ્તુઓનું દાન કરવું જોઈએ, એટલે કે સફેદ વસ્તુઓનું, જેમ કે ખાંડ, દૂધ, દહીં, અક્ષતનું દાન કરવું જોઈએ. કહેવાય છે કે તેનાથી આપનો ચંદ્ર મજબૂત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તેમજ મિત્રો, ગંગા સ્નાન કરવાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જો તમે ગંગામાં સ્નાન ન કરી શકો તો ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાથી આપને ગંગા સ્નાન જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે અને આપને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પૂર્ણિમાએ માતા લક્ષ્મીજીને કોડી અર્પણ કરો અને તેના પર હળદરથી તિલક કરજો. બીજા દિવસે સવારે આ કોડીને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખજો. મિત્રો, આ ઉપાયથી ઘરમાં પૈસાની કમી નથી રહેતી. આ પછી દરેક પૂર્ણિમાના દિવસે આ પોટલી તમારી તિજોરીમાંથી કાઢીને લક્ષ્મીજીની સામે રાખો.
તેના પર હળદરનું તિલક કરજો. પછી તેને લાલ કપડામાં બાંધી દો અને બીજા દિવસે તેને તમારી તિજોરીમાં રાખો. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા રહેશે. આ ઉપરાંત મિત્રો, દરેક પૂર્ણિમાના દિવસે મંદિરમાં જવું જોઈએ અને લક્ષ્મીને અત્તર અને સુગંધિત અગરબત્તીઓ અર્પણ કરવી જોઈએ. પછી ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવીમાં લક્ષ્મીને તમારા ઘરમાં વાસ કરવા પ્રાર્થના કરજો. તેમજ મિત્રો, પૂર્ણિમાની રાત્રે સતત 15થી 20 મિનિટ સુધી ચંદ્રના દર્શન કરવા બહુ શુભ મનાય છે. તેનાથી આંખોની રોશનીમાં તેજ આવે છે. આ સાથે પૂર્ણિમાની રાત્રે ચંદ્રના પ્રકાશમાં સોય દોરો પરોવવાથી આંખોની રોશની વધે છે. તેમજ મિત્રો, પૂર્ણિમાના દિવસે ચાંદની આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જો પૂર્ણિમાના દિવસે સગર્ભા સ્ત્રીની નાભી પર ચંદ્રનો પ્રકાશ પડે તો ગર્ભાશય સ્વસ્થ બને છે. સગર્ભા સ્ત્રીઓએ થોડો સમય ચંદ્રના પ્રકાશમાં રહેવું જોઈએ. પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને ખીર ચઢાવવી જોઈએ અને અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. તેમજ મિત્રો, શનિદેવને તલ અતિ પ્રિય છે. તેમના પર તલ ચડાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને પોતાની કૃપા વરસાવે છે. શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. તેમની ઉપર તલ ચડાવવાથી અનેક જન્મોના પાપોનો નાશ થાય છે. તેવામાં શનિની દશા કે સાડાસાતી દરમિયાન શનિદેવને તલ ચડાવવાથી પીડા ઓછી થાય છે. કુંડળીમાં ગ્રહોની શાંતિ માટે પણ શનિદેવને તલ ચડાવવામાં આવે છે. તો મિત્રો, આ પોષ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને તલ ચડાવવાથી વ્યક્તિને શુભફળની પ્રાપ્તિ થાય છે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સરસિયાના તેલમાં નકારાત્મક ઉર્જાને શોષવાની ક્ષમતા હોય છે. શનિદેવને સરસિયાનું તેલ ચડાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. પૂર્ણિમાના દિવસે શનિદેવને સરસિયાનું તેલ ચડાવવાથી માનસિક શાંતિ મળે છે. જો કોઈ જાતકની કુંડળીમાં શનિની સાડાસાતીનો પ્રભાવ છે, તો જ્યોતિષ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં શનિદેવને સરસિયાનું તેલ ચડાવવાથી લાભ થઈ શકે છે. તેમજ પોષ પૂર્ણિમાના દિવસે શનિદેવને શમીના ફૂલ ચડાવવાથી વ્યક્તિને તમામ સમસ્યા ઓછી છુટકારો મળી શકે છે. મિત્રો, પૂનમના દિવસે શનિદેવને શમીના ફૂલ ચડાવવાથી ધન લાભ થાય છે. શનિદેવને શમીના ફૂલ ચડાવવાથી સ્વાસ્થ્ય લાભ થાય છે અને રોગોથી મુક્તિ મળે છે. શનિદેવને શમીના ફૂલ ચડાવવાથી નોકરી અને બિઝનેસમાં સફળતા પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, જો તમે લાંબા સમયથી માનસિક પીડાથી પીડાઈ રહ્યા છો તો તમે શનિવારે પોષ પૂર્ણિમાના દિવસે કોઈપણ ચાંદીની વસ્તુ ખરીદી શકો છો અને તેને હંમેશા તમારી સાથે રાખી શકો છો. જો તમે ઈચ્છો તો તમે ચાંદીનો સિક્કો, ચાંદીની વીંટી અથવા ચાંદીનું લોકેટ બનાવીને પહેરી શકો છો. મિત્રો, પોષ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર તરફ જોતી વખતે તમે વાર ચંદ્ર મંત્રનો જાપ કરી શકો છો. આ દિવસે જો શક્ય હોય તો ચોખાની ખીર બનાવીને ચંદ્રને અર્પણ કરવી શુભ મનાય છે અને તે પછી તેને જાતે ખાજો. આ ઉપાય આ માનસિક અસ્થિરતા દૂર કરે છે. તેમજ પિતૃદોષ નિવારણ માટે પોષ પૂર્ણિમાને પિતૃદોષ નિવારણ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે પીપળાના ઝાડને પાણી અર્પણ કરીને અને પિતૃઓની મુક્તિ માટે પ્રાર્થના કરવાથી વ્યક્તિ પિતૃદોષથી મુક્ત થાય છે. તેમજ મિત્રો, આ દિવસે કાળા તલ, મધ અને દૂધ ભેળવીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિંડદાન કરવાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે અને તેમને મુક્તિ મળે છે. શક્ય હોય તો આ દિવસે ગાય, કૂતરા અને કાગડાને ખવડાવો અને તમારી શ્રદ્ધા અનુસાર જરૂરિયાતમંદોને દાન કરો. તેમજ મિત્રો, દુઃખ, ખરાબ નજર કે વાસ્તુ દોષથી મુક્તિ મેળવવા માટે પોષ પૂર્ણિમાના દિવસે જો તમે ગૌમૂત્ર ભેળવીને તમારા ઘરમાં સફાઈ કરો અને ગંગાજળનો છંટકાવ કરો છો તો દેવતાઓ ઘરમાં રહેવા લાગે છે. તેમજ મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો અને તુલસીની વાર પરિક્રમા કરજો, જેનાથી ખરાબ નજરથી રાહત મળે છે. જો શક્ય હોય તો આ દિવસે કાળા તલનો એક નાનો પોટલો બનાવીને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો. આનાથી ગ્રહોના દુઃખ અને નકારાત્મક ઉર્જા કાયમ માટે દૂર થાય છે. તેમજ પૂર્ણિમાના દિવસે ચંદ્રની ઉર્જા તેના ઉચ્ચતમ સ્તર પર હોય છે. તેથી આ દિવસે જો તમે સફેદ વસ્ત્રો પહેરો અને જ્ઞાન અને કારકિર્દી માટે ચોખા અને ખાંડનું દાન કરો અને ચંદ્રદેવને જોતા જોતા તેમના મંત્રનો જાપ કરજો તો તમને બુદ્ધિ અને જ્ઞાન મળે છે. તેમજ પોષ પૂર્ણિમાના દિવસે ગાયના ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને દેવી સરસ્વતીની સાથે પૂજા કરવાથી કારકિર્દીમાં આવતા અવરોધો દૂર થાય છે. આ ઉપરાંત જો તમે ઈચ્છો તો તમે આ દિવસે શાળા અથવા અનાથાશ્રમમાં જઈ શકો છો અને સફેદ મીઠાઈઓનું વિતરણ કરી શકો છો, જે તમને ચંદ્રના આશીર્વાદ આપશે. તો મિત્રો, પોષ પૂર્ણિમાએ આત્મનિયંત્રણ, તપસ્યા, ધ્યાન અને આત્મશક્તિ વધારવાનો એક ખાસ દિવસ છે. આ દિવસે ચંદ્રની ઉર્જા મહત્તમ રીતે મેળવી શકાય છે.